નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા કારણ કે આવી જે મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો ન્યા મનસુખભાઈ ફોન કેમનો ઉપાડતા એક 15 જીતા ટ્રાય કરું તમારી પણ 15 દી ચેન ટ્રાય કરો ને એક હવા મહિને ઉપડે તે સીતા જય સમે જય ભીમ

હવે હું તમને એમ કેતો તો પણ એમ નઈ ભાઈ જો ઈ તમારે વાયરલ કરવાની વાત હોય તો જ કાયદાની વાત થાય બાકી નો થાય એટલે પેલા તો ખાલી અમને એમ તો કયો કે આ આપડે તમને વાત કરવી ને પછી તમને એમ લાગે કે ના ના ભાઈ આ છોકરો છે મારી ઓગણી વરસ ની ઉમર છે તમને એમ લાગે કે ભાઈ હાસુ છે તો જ તમે જવાબ દેવાનો મને મારું શું છે કે મને એવું લાગે કે આ મુયકા જેવું છે બાકી તમે કયો તોય ના મુકું

તમારા ગોઠવવા હાટુ થઇ તમને તકલીફ છે ને મારે મારું ઘર ભાંગે એમ છે એવું દુઃખ છે લ્યો હવે હું કરું હવે મારે મારા સમાજ માં લગન નતા થાય એમ લગન અમારા સમાજ માં ઓછા થાય છે ટૂંક માં વધારે શું થાય છે મારી વાત સાંભળો અમારી ને અમારી સમાજ ની છોકરીઓ હોય કે એ ઓછો છે અને અમારે છોકરા વધારે છે અમારા સમાજ માં એમાં સમાજ કોઈ પણ સમાજની છોકરી આવે એવું થોડું કે બ્રાહ્મણ ની છોકરી લેવી એવી જરૂરી થોડી છે હા પણ હવે એની આખી વાત તો તમે સાંભળો હવે એવી રીતે પછી મારા પપ્પા એ એક અમારું ટુક માં બાર ના માં નક્કી કર્યું મારું હા હવે એ છોકરી એ અમારી પાસે થી ચાલીસ હજાર રૂપિયા લઈ લીધા અને એ છોકરી એ તારે એની તારે જોવા ગયા ને એને હ તારે એ છોકરી એ મને અમને એમ કીધું કે મારી ઉમર છે એ સિત્તેર વર્ષ એમ કે પછી એમ એવું સંભાળ્યું કે આપડે તો બે હારા લગન નું ખમી જાવું હા પછી કે આપડે લગ્ન કરશું એમ હવે અમારા ચાલીશ હજાર રૂપિયા છોકરી લઈ ગઈ છે અને છોકરી છે અલંગ ની અલંગ હ અલંગ ની આ નો માલ મળે ના અલંગ માં આપડે બ્રેક કર ના અલંગ અલંગ નો માલ માં કાય કાય લેવાનો હોય તે હાંભળો તો ખરા હવે ઈ છોકરી જે છે ને ઈ કોળીના ના છોકરા જેવી હોય ટૂંક માં મોકલું હતું હવે મારે ચાલીસ હજાર રૂપિયા મારે એની પાસે લેવાના છે તે પછી એની પોલીસ station એ ગઈ પૈસા નો phone કર્યો કે ની તે એ police station ગઈ ના જાય ને એવું એની દાખલ ગુનો દાખલ કરાવ્યો મારી માથે ઈ કે આ છોકરો ઈ કે મારે એની લગન કરવા માંગે છે ને મારી ઉમર છે ચૌદ વર્ષ ની એમ તે પછી police વાળા ને એની પચાસ હજાર રૂપિયા ભર્યા

હારો હેમ અને એની ગરીબ માણસો છે એ ખેતીવાડી છે ભાઈ બીજું કઈ છે નહિ આમ હા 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 મારે હવે તમારી પાસે સલાહ લઈએ છીએ એમ કે છોકરી ને ફોન કરવામાં બી છું કે હું કહો કદાય પોલીસ કેસ કરી નાખ્યો તો મેં એક વાર તો પસા બીરા પાછા કારે ભરવા એમ હવે ફોન નો કરાય ને તો હવે તમારે ફોન નો કરે શાલીમાંથી સુચાય એમ કયો માંડ હમ હમ મેસેજ કરે છોકરી

કે એ છોકરી કે હું તને પજ્યા લાગુ કે મારથી ભૂલ થઈ ગઈ માર તારા ઘરમાં આવવું છે એમ પણ હું કહું હવે મારે તને ન લાવી કેમ કે તે વાર મને અડાડી દીધું કે ની હ વાર અડાડી દીધું હોય તો આપણે શું કરવું ભાઈ એમ અને મારે ભાઈ હું ઉતારે ભણું છું મારું ભણતર ચાલુ છે એમ તો ભણતર ચાલુ છે આમ ટુકમાં નોકરીની તૈયારી કરું છું એવું બધું છે તો પછી ઈ તૈયારી કરો ને આમાં નો પડે કેમ કે આ નો માલ બધો નબળો આવે એમાં કઈ ગેરંટી ન હોય હમ હ છોકરી અલંગની છે ને કેની છે અલંગની છે છે આમ ટુકમાં આપણે આમ ભૈયા આવે કે ની હા એની છોકરી છે ને છે આમ આપણે આ આ ઓલું આપણે કી કેવાય ગોકુળ મથુરા હા ગોકુળ મથુરાના છે ને અહીં અલંગમાં ટુકમાં રે છે અમે ગોકુળ મથુરાના વાસી હ વાહ ભાઈ વાહ પણ તમારે એની અમુક ગીત ગવાય કે મને વ્રજના સપના આવે રે વ્રજ મને કોણ લઈ જાય

કાનુડાના સપના આયા રે બ્રજ મને કોણ મને સપના બહુ આવે છે મને ઈ ફોલ વાળીને ટૂંકમાં આવું બધું જો યાર પણ તમારે કે હે મારી પદમાને કે જો જો ને જાજે રા આજ વાર રે અદવતે યે રહી ગઈ મારી પ્રીત ઓડી રે મારા રાજ એ મામા મારી પદમાને કે જો કાઈ જાજે રા યે જવાર રે

હા પણ જોને આ તો કાદમ કાદમ કેડા ખટકાન વળી નિર્બીન નો ખા પણ મારા ફટ રે મારા ફૂટેલ હૈયા એ ઓલા દાજન જાતા જોને સાજારિયા પણ ફટ રે એ મારા ફટ રે જોને ફૂટેલ હૈયા આ મજા આ બધે લવ સોંગમાં યાર બહુ મજા આવે એમ છે આમ આમ પ્રેમ કરાય પણ આ પ્રેમ નો કરાય તમે પછી છે ને હમ્મ પ્રેમ કંપનીમાં માં કરાય આ તો તમે કર્યો કેમાં કર્યો અલંગ માં એમ તો આવડો બાવડો બધું વારી દીધું હતું એમ તો ઘરે નું લીધું હતું એ બધું પાછું આપી દીધું છે અરે ભાઈ તો તો છોકરીની ભૂલ થઈ ગઈ હોય બધું પાછું દઈ દે ને તો એ કંપની fault નો હોય હમ કેમ કે જે માણસ fraud હોય ને ઘરે દાગીના લેવા હાટુ થઇ ને તો પડે એને તમે પાછું આપી દીધું હોય એટલે એ છોકરી સારી કહેવાય ગાય એમ તો એને પાંચ જોડ કપડા લઈ દીધા નાક માં પેરો ને દાણો બુટ છે ને એ એક દિલ દો છે હશે એક દિલ દો જાન બે ટકા પ્રેમ કરતી હોય એમ છે એમ હા એક દિલ દો જાન એમ છે તો એટલે મારા ટૂંક તમારી પાસે સલાહ લેવાની હતી એટલે મેં તમને અમે એને કયો કે અતરકી સીસી શીશી મેં પથ્થર સે તોડ દઉં તારી જેવી લડકી મિલે તો મેં સારી દુનિયા છોડ દો એવું કઈ કરો ને એટલે મેં લાવી હમ હે

હું કવ એક વાર આવું પોલીસ સ્ટેશન માં કીધું ને આપડે મુંજાઈ જઈએ મારી વાત હંભાળો એ ભલે કીધું તમને ખાલી આ છે ને તમારો એક પ્રેમ પ્રકરણ નો આપડે ઓડિયો ચડાવી દો કદાચ તમારી મેળા આવી જાય ને આવી જાય તો સાંભળી લેજો ના ના ભાઈ આપડે એને લગન જ નથી કરવાના એલા કાકા પ્રેમ તો પછી તો પ્રેમ છે ખાલી ઓમ જ હતું ઓમ નોતું પણ એની ટૂંક માં આપણે એક વાર ધગો કર્યો તો કેમ કરવું કે લ્યો ધગો ધગા કિસી કા સગા નહીં હમ એમ છે બે વખત થઈ ગઈ

એ ગોરી મારી આંખ લડી રહી ગઈ રોતી કઈ પ્રેમ ના ગીત ગાઓ ને હા થાય છે આમ આની પાસે તમારી પાસે ટૂંક માં સલાહ લેવી છે આમાં કઈ થાય કે નો થાય એમ એટલે તમારે પૈસા પાછા લેવા માટે હમ એમ પૈસા પાછા લેવા માટે તે આપડે કાઈ ટૂંક માં વિડિયો બીડિયો આ કે તમે કેટલા દિવસ છોકરી તમારી ભેગી રહી લગન જ નોતા થયા ભાઈ કઈ એમ નહીં ઓમ ભેગી પ્રેમ લવર તરીકે રહીતી તી કે નહીં?

હા કે વિશાલ મારું નામ એમ લખાય ને કે ભાદર કાંઠે ભોયરું અને ભાવનગર મારું ગામ છોડી તારે મળવું હોય તો વિશાલ મારું નામ એવી કઈ શાયરી બાયરી લખાય તમે છે ને ધાર્મિક પ્રેમ કર્યો એટલે આ પ્રેમ છે ને એ ધાર્મિક પ્રેમ છે એટલે મતલબ બહુ આમ ઊંડાણ વાળો નથી એમ એટલે આપણે ટૂંકમાં પૈસા લેવાના હતા એટલે હું તો તમને પૂછી જોઈએ આની માટે હું કરાય એમ ટૂંકમાં એ પૈસા લેવા જવાય કે ન જવાય એ પૂછવું આપડે થઈ જવાનું કેમ ટાઢુ લાગે એમ આપડે પૈસા દઈ ને ઘર આમાં દાય તો એ સાલી લેવા ન થાય ને પાછી એસી દેવાન થાય ઈ છે ને ઈ કદાચ ફ્રોડ હોય અને કદાચ પાછો કેસ કરે તો તો દુઃખ થાય ને મારે

તમારે હવે પ્રેમ કરવો છે નહીં આપણે એને કાઈ કઈ હે હે પ્રેમ કરવામાં કઈ વાંધો નથી પણ એકવાર વાર આપણને એની ઉંમર ઘટે કે નહીં ભાઈ ઉંમર ભલે ઘટી પણ ફરિયાદ છોકરીએ કરી હતી કે માએ ફરિયાદ છોકરીએ કરી હતી તો એની ઈચ્છા નહોતી પહેલા ટૂંકમાં એને કોઈ કે સડામણી આપી દીધી હું કાન પર પૈસા લ્યો એમ એ તો તોડ પાણી કરવા આટો કર્યો હોય ફરજા હા એમ ટૂંકમાં કેમ દાખલા તરીકે હું હોવ અને હું છોકરી હોવ પછી દાખલા તરીકે હું કોક છોકરા હારી મારા વેવાર નક્કી કર્યું હોય અને પછી કોક બીજો છોકરો મને એવી સલાહ આપે કે એને આવી રીતે કર એટલે પૈસા આપે એટલે આપણે પછી ઓલું કરીએ એમ કઈ સમજાય એટલે એનો કોક lover હશે ઈ અને અને તમારી હારે આવું કરાવીને પૈસા લેવા માટે કર્યું છે હા એમ એટલે ટૂંક છોકરી પાછી એવી કઈ ખરાબ હશે નહિ ટૂંક માં કઈ એવું કઈ ખરાબ લાગતી નથી એમ પણ ટૂંક એને સદાઈ દીધી આ લોકો એ હું ગરીબ માણસો રાખે નહિ એટલે

ફોન કર્યો આવવાનું કઈ તો લેતા નઈ અઢાર વર્ષ થયા પછી જ લેજો નકર આખા ઘર નો ઉપાડ છે આપડે પૈસા બેસા કઈ પાછું જોતી નઈ હવે આપણને કઈ બોલી રેવા દયો જો કદાચ હંકારો કર્યો ને તો આખા કુટુંબ નો ઉપાડ લે

અરે હું ઢળકતી ઢેલવા લીડા તું મારી એમ હોય એની ઉંમર ચૌદ વર્ષ છે એટલે નો લવાય ને તમારે છોકરી તો ગમે ફતી જાય એટલે તમે ખાલી માં લીલું મન પ્રેમ પણ એ હતું સગળું હતું મારું સુખ એની સાથમાં પણ ઈ પાદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી એ મન યાદ ગોરલ આવતી પણ મજબૂત રાખું મન ને મારું હયું રહે ને ઈ હાથમાં પણ ઈ પાદર ગુમાવેલ પદમણી મન યાદ ગોરલ આવતી એ મન યાદ ગોરલ આવ આ મસ્તવેરી નું મુખ એટલે

કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે મેં તો પ્રેમ એવો કર્યો છે હવે એ બીજે પહેરા નહીં પડે એમ હોય આવી છોકરીને પ્રેમ કરાય આપણી કાંઈ ઘડિયાળ પહેરાવી બીજાની બંગડીઓ પહેરે તો પછી એને પ્રેમ કહેવાય આવો પ્રેમ કરવાનો ઘાટો હા તો વાંધો નહીં તો એટલું પણ પૂછવાનું હતું મનસુખભાઈ ભલે તમે એક કામ કરજો મને તમારો ફોટો મોકલજો આપણે જે કઈ તમને કાયદાકીય સલાહ આપીને એ આપડે યુટ્યુબ માં મૂકશું કે વિશાલ અદા સાથે મનસુખ રાઠોડે

ઈ તમને ખાલી કઉ છું કે આ મનોરંજન છે બીજા માણસો ફસાય નહીં આ જે કઈ આવી છોકરીઓ હોય બીજા કોઈ દીકરા હોય એને બિચારા ચાલી ચાલીસ હજાર રૂપિયા દઈને ને બિચારા મરે નહીં એના માટેની વાત છે બાકી આ ક્યાં કોઈ વિવાદિત વિડીયો છે તેમાં કોઈની મંજૂરી લેવી પડે કેમ કે અમારે તો બધું કાયદા ની સલાહ દેતા હોય એ બધાને મૂકતા જ હોય હા એટલે ઈ તો અમને મૂક કેમ કે અમે છે ને આવા બિચારો કોઈ નિર્દોષ માણસ મરી ન જાય કોઈ નિર્દોષ માણસ હલાઈ ન જાય એની સેવા માટે જ કરી છે મારે ક્યાં કોઈ મારા આવક માટે કરું છું આજે તમારી જેવા કોઈ નિર્દોષ માણસો હોય એ કેટલાય કોઈના સાલી સાલી હજાર રૂપિયા લીધા હોય તો ઈ કાલે પટમાં આવે કે ભાઈ મારી પાસેથી લીધા ને મને હેરાન કર્યો કેમ કે બિચારા કોઈની જિંદગી બચે